સિત્તોતેરમાં પ્રજાસત્તાક પર્વની ઉજવણી નિમિત્તે આજના કાર્યક્રમના અધ્યક્ષ આપણા કેળવણી મંડળના પ્રમુખ શ્રી મનુભાઈ ચોકસી સાહેબ, આપણા મંડળના મંત્રી શ્રી રામભાઈ સાહેબ, આંતરિક ઓડિટર શ્રી નરેશભાઈ સાહેબ, વિજ્ઞાન પ્રવાહના ચેરમેન અને મારા મિત્ર શ્રી બાલુભાઈ, મારા સહકાર્યકરી શ્રીમતી ભાવનાબેન, પ્રાથમિકના આચાર્ય યોગીનાબેન, સાયન્સના આચાર્ય કલ્પેશભાઈ તેમજ મંડળમાંથી પધારેલ તમામ કારોબારી સભ્યો અને ચારેય શાળાના સ્ટાફ મિત્રો અને વિદ્યાર્થી ભાઈઓ અને બહેનો, સૌથી પહેલા તો તમને બધાને સિત્તોતેરમાં પ્રજાસત્તાક પર્વની ઉજવણી નિમિત્તે બંગલા ચાલે છે એટલે ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવીએ છીએ, અંતઃકરણપૂર્વકની શુભકામનાઓ પાઠવીએ છીએ. હમણાં કદાચ તમને ખબર હશે કે એકત્રીસમી ઓક્ટોબરે સરદાર પટેલ જન્મજયંતિ નિમિત્તે એકસો પચાસ વર્ષની ઉજવણી થઈ, જેને રાષ્ટ્રીય એકતાનું બિરુદ આપી શકાય એવા સરદાર વલ્લભભાઈ પટેલના એકસો પચાસ વર્ષની જન્મ જન્મજયંતિ નિમિત્તે ખૂબ સારા કાર્યક્રમો થયા. સાથે બીજા એક નોંધપાત્ર બાબત, હમણાં જ બે દિવસ પહેલા જ ત્રેવીસમી જાન્યુઆરીએ સુભાષચંદ્ર બોઝની જન્મજયંતિ નિમિત્તે પણ આ દિવસને આપણે પરાક્રમ દિવસ તરીકે ઉજવ્યો. પરાક્રમ દિવસ તરીકે એમને સુભાષચંદ્ર બોઝે બર્લિનમાં ભાષણ આપ્યું હતું, ખૂબ સારું ભાષણ આપ્યું હતું. આજે પણ એ ભાષણનો કેટલી જગ્યાએ ઉલ્લેખ કરવામાં આવે છે. એ ભાષણ જે છે એમાં એમને કહ્યું હતું કે હોમ પેટ્રોઇટ, સૌથી પહેલા આપણે છે ને એ આપણી જાતને દુર્ગુણોથી દૂર કરવાની છે, દૂષણોથી દૂર કરવાની છે. સમાજ ત્યારે જ અદ્ધર થઈ શકશે, સમાજ ત્યારે જ પ્રગતિ કરી શકશે જ્યારે આપણે વ્યક્તિગત રીતે પોતે પોતામાં રહેલા દૂષણો દૂર કરીશું. ચાલુ વર્ષે આપણા શાળાના કેટલાય વિદ્યાર્થીઓ જિલ્લા અને દીકરીઓ તો નેશનલ કક્ષાએ પણ નંબર લાવી છે, એટલે સમાજનું, શાળાનું, રાજ્યનું નામ રોશન કર્યું છે. તો બર્લિનના એ ભાષણમાં સુભાષચંદ્ર બોઝે કહ્યું હતું કે ભાઈ હોમ પેટ્રોઇટ બનો, પહેલા સૌથી પહેલા આપણી જાતના જે દૂષણો છે દૂર કરવાના છે. મહેનત, ઈમાનદારી, ઘણી વખતે એવું હોય કે ઈમાનદારી લગભગ નાણાકીય બાબતોમાં જ થતી હોય કે ભાઈ નાણાકીય રીતે સ્પષ્ટ હોય એ ઈમાનદાર વ્યક્તિ કહેવાય, પણ એવું નથી હોતું. તમારી જે કાર્યશૈલી હોય, તમે જે કામ કરતા હોય, ચાહે ડૉક્ટર હોય તો આરોગ્યની સેવાઓ એ ઈમાનદારથી કરો, સૈનિક હોય તો એની પણ સેવા ઈમાનદારથી કરો, કોઈ ઘૂસી ના જાય સરહદેથી એ પણ તમારી જવાબદારી છે. શિક્ષક જે છે, શિક્ષક શું છે? ઘડવૈયા છે.
એ દેશના યુવાઓને ઘડવાનું કામ કરે છે. તો એમની પણ જવાબદારી છે કે શિક્ષકો પણ એમની ઈમાનદારીથી નિભાવે, એમનું કર્તવ્ય નિભાવે. એટલે ઈમાનદારીને એક નાણાકીય બાબતોમાં ના ધ્યાન લેતા તમામ બાબતોમાં આપણે એને વણી લઈશું. હું આજે principal છું તો મારી પણ આચાર્ય તરીકેની શું ફરજો છે એનો વ્યક્તિગત રીતે મને પોતાને ખ્યાલ હોવો જોઈએ. વિદ્યાર્થી તરીકે, આદર્શ વિદ્યાર્થી તરીકે તમારામાં કયા ગુણ હોવા જોઈએ અને તમારે શું કરવું જોઈએ એ પણ આજે તમે જો જિલ્લા કક્ષાએ કબડ્ડીમાં, પછી આપણે બાસ્કેટબોલમાં બધામાં નંબર લઈને આવ્યા. અમારે અહીંયા આચાર્યોની તાલીમ હતી, બધા આચાર્યોની તાલીમ લેવા આવ્યા હતા કે સાહેબ તમારે કયા વ્યાયામ શિક્ષક છે, તમે આટલા બધા નંબર લઈને આવ્યા જિલ્લામાં? મેં તો અમારી શાળામાં કોઈ વ્યાયામ શિક્ષક જ નથી. આ દીકરી છે નેશનલમાં નંબર લાવી, સાયન્સ વિભાગની દીકરી છે. તો પોતાની રીતે આ બળે સો બળે અને કોચિંગ અમારા જે શિક્ષકો છે એના માર્ગદર્શનથી ચાલે છે અને ખૂબ સરસ પરફોર્મન્સ કર્યું છે. આ વર્ષે શ્રેષ્ઠ શાળામાં અડતાલીસમાંથી ટોપ ફાઈવમાં આપણે આવ્યા. ટોપ ફાઈવમાં આપણો પહેલો, બીજો, ત્રીજો નંબર નથી આવ્યો, ચોથા નંબરે આપણે રહ્યા, એટલે ઇનામને પાત્ર નથી રહ્યા, પરંતુ તેમ છતાંય ટોપ ફાઈવમાં આપણે આવ્યા છીએ, એટલે એ પણ એક ગૌરવની વાત છે. આના માટે પણ આપણે અભિનંદન અને ધન્યવાદ આપવા પડે. દીકરીઓના સશક્તિકરણની વાત કરું ખાસ, આ વર્ષે તમે નહીં માનો, આપણે વુમન્સ વર્લ્ડ કપમાં બાલુભાઈ વુમન્સ વર્લ્ડ કપ આપ દીકરીઓ જીતીને લાવી, રેકોર્ડ બ્રેક છે એમ. દીકરીઓ વુમન્સ વર્લ્ડ કપ, એના કરતા એ બ્લાઇન્ડ બ્લાઇન્ડ જે મહિલાઓ હતી ને સાહેબ, એ ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ જીતીને લાવી. અંધ મહિલાઓ ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ જીતીને લાવી. કદાચ તમને ખબર હશે કે ચેસમાં આ વર્ષે વર્લ્ડ ચેમ્પિયનશીપમાં ફાઇનલમાં બંને દીકરીઓ ઇન્ડિયાની હતી. ચેસની વર્લ્ડ ચેમ્પિયનશીપની ફાઇનલમાં મેં ફાઇનલ જોઈ હતી, બંને દીકરીઓ આપણી ઇન્ડિયાની હતી, એટલે કેટલી ગૌરવશાળી વાત કહી શકાય. અત્યારે અમે મોઢેરા ઉત્સવ ઉત્સવમાં કાર્યક્રમમાં ગયા હતા સાહેબ, ત્યાં ડીડીઓ, જિલ્લા પંચાયતના પ્રમુખ, સ્ટેજ ઉપર ભાઈઓ કરતા બહેનોની સંખ્યા વધારે હતી. એટલે સશક્તિકરણ દીકરીઓનું ખૂબ સારું એવું થઈ રહ્યું છે અને એના માટે સરકાર પણ સારું એવું કે ફ્રી ભણવાનું હોય છે, એજ્યુકેશન ફ્રી હોય છે, એમને સારા પ્રમાણમાં શિષ્યવૃત્તિ પણ મળતી હોય છે. એટલે સરકાર પણ એ બાબતે ખૂબ સજાગ છે. દીકરીઓ પણ ભણવું જોઈએ. દીકરીઓ ધારે તો એના મમ્મી પપ્પાને વ્યસનમાંથી પણ મુક્ત કરાવી શકે છે, એટલી દીકરીઓમાં તાકાત હોય છે. સમાજ જે છે ને, સમાજ માટે આ વ્યસન મુક્તિ સાહેબ, આપણા મનુભાઈ સાહેબ તો જિલ્લામાં ત્રણ રાઉન્ડ કરી દીધા, વ્યસન મુક્તિ અને પોષણ. આરોગ્યની બાબતમાં જિલ્લામાં ત્રણ ત્રણ રાઉન્ડ દરેક શાળાઓમાં કર્યા. એટલે એ આરોગ્યની દ્રષ્ટિએ પણ, પોષણની દ્રષ્ટિએ પણ આપણે સશક્ત થવાનું છે, કારણ કે યુવાઓ જે છે આ આવનારી પેઢી છે. તમે સમજો, દેશની કરોડરજ્જુ છે ને યુવાઓ જ કહી શકાય.
અને આ ભવિષ્યમાં આ યુવાઓ જ દેશને આગળ લઈ જશે. અને વિશ્વમાં સૌથી વધુ વધુ યુવાનો હોય ને તો એ પાછા ભારતમાં છે. બીજા બધા દેશોમાં આટલા બધા યુવાનો નથી, એટલે સૌથી વધુ યુવાનોની સંખ્યા ભારતમાં છે. અને એમને કરી પણ બતાવ્યું છે દરેક ક્ષેત્રમાં. આજે ભારત અર્થવ્યવસ્થામાં ભારત આજે ત્રીજા નંબરે કદાચ આવી જશે ટૂંક જ સમયમાં. ચોથા નંબરે છીએ, પરંતુ અર્થવ્યવસ્થામાં ત્રીજા નંબરે આવી જશે ટૂંક જ સમયમાં. સત્તરસો પચાસમાં એ કાળમાં ચાર વસ્તુ બનતી ને તો એમાંથી એક વસ્તુ ભારતમાંથી બનતી, ચારમાંથી એક વસ્તુ ભારતમાંથી બનતી. એટલું બધું ભારતને સોને કે ચીડિયા કહેવાતું. તો આપણે આ દેશના ગૌરવ માટે આપણે બધા સાથે મળી અને આમાં કેવું છે કે તમારે સૈનિક બનીને કઈ સરહદ ઉપર લડવા જવાની જરૂર નથી. દેશ સેવા તમે જે જે ક્ષેત્રમાં છો, જે જગ્યાએ છો, તમે સ્ટુડન્ટ છો, તમે આજે કબડ્ડીની સ્પર્ધામાં ગયા છો અને જીતીને લાવો તો એ પણ એક પ્રકારનું ગૌરવ જ કહી શકાય. પરીક્ષામાં કેટલાક વિદ્યાર્થીઓ પરીક્ષામાં નંબર લાવતા હોય છે, એ પણ ગૌરવ અપાવે છે. એટલે તમામ પ્રકારની પ્રવૃત્તિઓમાં સાથે મળી અને સારું એવું કૌશલ્ય બતાવી અને શાળાનું નામ રોશન કરો. મને આજે બાલુભાઈ એક વસ્તુનો આનંદ થયો કે સાયન્સના બધા વિદ્યાર્થીઓ આજે સંપૂર્ણ હાજર છે. હું સમજુ છું કે પરીક્ષાનો ગાળો છે, પરીક્ષા ચાલુ રહી છે, વચ્ચે આ પ્રોગ્રામ છે, એટલે ઇનામોત્સવ આપણે છવ્વીસમી જાન્યુઆરી રાખીએ છીએ, એટલે આપણે પ્રોગ્રામો આ વખતે નથી કરી શક્યા, પરંતુ તેમ છતાં આટલી મોટી સંખ્યામાં તમે બધા ઉપસ્થિત રહ્યા એટલે તમને બધાને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. હમણાં મેં કાલે જ એક સમાચારમાં જોયું કે સાહીઠ એક કરોડ જનધન યોજનાના ખાતા ખુલ્યા છે. સાહીઠ કરોડ સાહીઠ કરોડ જનધન યોજનાના ખાતા ખુલ્યા છે, એમાંથી છપ્પન ટકા ખાતા મહિલાઓના ખુલ્યા છે. વિચાર કરો, મહિલાઓએ બેંકોમાં જનધન યોજનામાં ખાતા ખોલાયા છે. જોકે અમારે તો નમો લક્ષ્મી નમો સરસ્વતી માટે એમના મમ્મીનું જ ખાતું હતું, પણ એટલું બધું સશક્તિકરણ મહિલાઓનું થઈ રહ્યું છે. ભાઈઓએ પણ એમની અત્યારે અમે જોઈએ છે કે આઈએએસ આઈપીએસમાં મહિલાઓનું વર્ચસ્વ વધુ હોય છે, વધુ વધુ પરીક્ષાઓ પાસ થઈ રહી છે. અમારે જ્યારે શિક્ષકોનું મેરિટ લિસ્ટ પડે ને ત્યારે સાહેબ પાંચસોનું લિસ્ટ પડ્યું હોય ને તો એમાંથી ચારસો સવા ચારસો તો દીકરીઓ જ હોય એમ મેરિટમાં એમ. એટલે દીકરીઓ ખૂબ આગળ વધી રહી છે. ભાઈઓને પણ આ બાબતે આપણે તાકીદ કરીએ છીએ કે ખૂબ સારી મહેનત કરે અને અભ્યાસ જે છે એમાં પણ પોતે નિપુણ બને. સિત્તોતેરમાં સ્વાતંત્ર્ય પર્વ નિમિત્તે હું એટલું જ કહીશ કે દેશે આપણે માટે શું કર્યું એના કરતાં આપણે દેશ માટે શું કર્યું, આપણે દેશ માટે શું કર્યું એ એ વિચારધારા સાથે ચાલવું પડશે. કારણ કે આઝાદી સરળ નથી મળી, કેટલાય લોકોએ પોતાના જીવ આપીને આઝાદી આપણને અપાવી છે. સુભાષચંદ્ર બોઝે કહ્યું હતું કે આઝાદી ત્યારે જ મળશે જ્યારે આ તમે તમારું લોહી વહાવશો. અને આજે પણ એ બધાના જે મૃત્યુ પામ્યા હતા, બલિદાન આપ્યું હતું, બધાના નામ ઇન્ડિયા ગેટ ઉપર, દિલ્હીની ઇન્ડિયા ગેટ ઉપર બધાના નામ અંકિત કરેલા છે, કારણ કે એ બધા અમર થઈ ગયેલા છે. આજે પણ એમને આપણે યાદ કરીએ છીએ. એવા શહીદોને પણ આપણે આ પ્રસંગે યાદ કરીએ છીએ. અને આ બંધારણ દિવસની જ્યારે સત્તા આપણા હાથમાં આવી છે અત્યારે, હવે પછીની ઇલેક્શન ચૂંટણીઓ જેટલી થાય છે એમાં વોટિંગ પણ મહિલાઓનું વધારો છે. વોટિંગ કરવા પણ મહિલાઓ વધુ જાય છે પુરુષો કરતા, વિચાર કરો. એટલે એ બાબતે પણ સારી જાગૃતિ આવી છે. તમામને ફરીથી સિત્તોતેરમાં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી નિમિત્તે ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. અને આપણી ચારેય શાળાઓમાં જે પણ વિદ્યાર્થીઓએ શાળાનું નામ રોશન કર્યું છે, આ કેળવણી મંડળ પાંચોટ જૂથ કેળવણી મંડળનું નામ રોશન કર્યું છે અને ચારે બાજુ જે પાંચોટ પાંચોટ કર્યું છે એના માટે હું ચારેય સંસ્થાના સુકાની એટલે કે આચાર્ય મિત્રો, ચારેય સંસ્થાના સ્ટાફ મિત્રો અને ચારેય શાળાઓના વિદ્યાર્થી મિત્રોને અત્યારે જાહેર પ્રોગ્રામમાં હૃદયપૂર્વક અભિનંદન પાઠવી મારી વાત પૂરી કરું છું. આભાર. જય ભારત, જય હિન્દ.